ગઈકાલે બપોર બાદ અચાનક વરસાદ ધમધમાવતા, મુસળાધાર વરસાદ પડતા બોટાદ શહેર, બોટાદ જિલ્લા તેમજ સમગ્ર સૌરાષ્ટ્રમાં ધમધોકાર વરસાદ પડી રહ્યો છે. જ્યારે કે અત્યારે અમે બોટાદના કૃષ્ણસાગર તળાવ પર આવ્યા છીએ. મારા સહયોગી કેમેરામેનને કહે છે કે બોટાદનું કૃષ્ણસાગર તળાવ બતાવે. આ લગભગ છેલ્લા પંદર વર્ષ પછી સૌની યોજના સિવાય, એટલે કે વરસાદના પાણીથી આ તળાવ ભરાયેલું છે. આ સાઈડ પણ અમે મારા સહયોગી કેમેરામેનને કહીશ કે આ સાઈડ પણ પૂરું કૃષ્ણસાગર તળાવ બતાવે. આ છેલ્લા પંદર વર્ષ પછી એવું કહે કહેવામાં આવી રહ્યું છે કે આ કૃષ્ણસાગર તળાવ જે વરસાદના પાણીથી આખું છલોછલ ભરાણું છે અને આયા તળાવે આવવા માટે હાલમાં પ્રશાસન તરફથી લોકોને પ્રતિબંધ પણ કરવામાં આવ્યા છે, જેથી કરી કોઈ જાનહાનિ ન બને. આપણી સાથે અમુક જે શહેરીજનો આવેલા છે એમની સાથે જ વાત કરશો. શું કહેશો આ તળાવને લઈને?
આ તળાવની અંદર પહેલાં જ વરસાદની અંદર ભરાઈ દીધું છે અને આ પંદર વર્ષની અંદર પહેલી દાન એટલો બધો વરસાદ, પહેલો જ વરસાદ આપી દીધો છે.
લોકો પણ અહીંયા તળાવે આવી રહ્યા, પણ પ્રશાસન તરફથી અહીંયા બોટાદના કૃષ્ણસાગર તળાવમાં આવવાની સખ્ત મનાઈ કરવામાં આવી છે. બહાર બેરિકેડ પણ લગાવવામાં આવ્યા, છતાં પણ લોકો આવી રહ્યા છે. ફરીથી મારા સહયોગી કેમેરામેનને કહીશ કે આગળ આવીને આ તળાવ આખું દર્શાવે. આપ જોઈ રહ્યા છો કે બોટાદનું કૃષ્ણસાગર તળાવ, જે બોટાદ જિલ્લાનું સૌથી મોટું તળાવ કહેવામાં આવી રહ્યું છે અને આ પ્રથમ વખત પંદર વર્ષ પછી આ છલોછલ ભરાયેલું છે આ કૃષ્ણસાગર તળાવ. અને ખાસ કરીને બોટાદની અંદર નીચાણવાળા ઘણા બધા વિસ્તાર, જ્યોતિગ્રામ સર્કલ છે, અંડરબ્રિજ છે, તેમજ તે નાગલપર દરવાજા સહિત ઘણા બધા વિસ્તારોના રસ્તાઓ પણ અત્યારે બંધ છે. અને લોકો દ્વારા, પ્રશાસન દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે કામ સિવાય ઘરની બહાર ન નીકળે અને ખાસ કરીને આ કૃષ્ણસાગર તળાવે જ્યાં સુધી પ્રશાસન તમને મંજૂરી ન આપે ત્યાં સુધી ન આવવું તેવું પણ પ્રશાસન દ્વારા અત્યારે બહાર બેરિકેડ મારવામાં આવ્યા છે. V nine TV news ચેનલમાંથી ઇમરાન જોખિયા, સહયોગી કેમેરામેન રફીક સાથે બોટાદ.